મહેસાણા જીલ્લા પોલીસ વિભાગ પર ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવાયા હતા. મહેસાણા જીલ્લા પોલીસ વડાની કચેરી સહિત જિલ્લાના ત્રેવીસ પોલીસ સ્ટેશનોની સાફ સફાઈ, સેનિટાઇઝેશન, કચરો ઉપાડવા સહિતના કામોના ટેન્ડરમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાના કોંગ્રેસ શહેર પ્રમુખ ભૌતિક ભટ્ટ દ્વારા આક્ષેપો કરાયા હતા. ભૌતિક ભટ્ટે આક્ષેપો કર્યા મુજબ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોની સાફ સફાઈના ગત ટેન્ડર કરતા ચારથી પાંચ ગણું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું હતું, જે પ્રજાના ટેક્સના રૂપિયાનો વ્યય થતો હોવાનું તેમણે જણાવ્યું હતું. ગત આશરે પંચાવન લાખની કિંમતના ટેન્ડર સામે ફક્ત બે થી ત્રણ મહિનાના સમયગાળામાં જિલ્લાના પોલીસ સ્ટેશનોનો વિસ્તાર વધારી દઈ બે પોઈન્ટ પંચ્યાસી કરોડની કિંમતનું ઊંચી કિંમતનું ટેન્ડર મંજૂર કરાવી દેવામાં આવ્યું હતું. ત્યારે ક્યાં અને કોણ સક્ષમ અધિકારીની મંજૂરીથી ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થવા સહિત કેટલાક સવાલો છે તે ઊભા થયા છે.
તે બાબતે તમે જે અત્યારે હમણાં લાઈવ થયા હતા, શું કહેવા માંગશો સમગ્ર બાબત?
મહેસાણા જિલ્લા પોલીસ દ્વારા મહેસાણા
માતાજીના પૈસા યાર, પૈસા પૈસા બધા લોક ફાળો આલે તમે.
રણજીતભાઈ.
જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોને સફાઈ કરવાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. એ ટેન્ડર પહેલા અઠ્ઠાવન લાખ રૂપિયામાં આખા જિલ્લાના પોલીસ સ્ટેશનનું સફાઈનું કામ થતું હતું, પણ રાતોરાત ઘણા અધિકારીઓએ ભેગા થઈ એક જ મહિનામાં એકોતેર લાખનું ટેન્ડર બહાર પાડ્યું અને પછી બે કરોડ પંચ્યાસી લાખનું બહાર પાડ્યું એક જ મહિનામાં. અને બંને વારમાં એ લોકોએ, તમે જુઓ ધ્યાનથી, બંને ટેન્ડરમાં વિવિધ માપો રજૂ કર્યા. વિજાપુર, કડી, ઉનાવા, વિસનગર, જેના રાતોરાત માપ ડબલ થઈ ગયા. તો આ કેવી રીતે શક્ય બની શકે કે ભાઈ એક જ પોલીસ સ્ટેશનનું માપ દસ દસ દિવસે વધી જાય, ઘટી જાય? આ બાબતે મેં મહેસાણા જિલ્લા પોલીસ વડાને લેખિત પત્ર લખ્યો હતો. મારા વકીલ મારફતે એમને નોટિસ પણ આપી હતી કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે. છતાં પણ આ ટેન્ડર પ્રક્રિયા પૂરી કરવામાં આવી અને આ ટેન્ડર પ્રક્રિયાની અંદર એક લો છે કે તમારે ટ્રેઝરર અને જે જિલ્લા ઉદ્યોગ વિકાસ અધિકારીનો માણસ હોય એને તમારે હાજર રાખવો જોઈએ. એની પણ એમને મને માહિતી આપી નહીં કે ભાઈ મેં કોને હાજર રાખ્યા છે. એ બાબતે મેં નામદાર હાઈકોર્ટમાં પીઆઈએલ પણ કરી દીધી છે, જે ટૂંક જ સમયમાં શરૂ થવાની છે. પણ એની સાથે મહેસાણા જિલ્લા પોલીસમાં ઘણા મોટા ભ્રષ્ટાચારો ચાલે છે, જે રીતે ઘોડાના ઘાસનો ભ્રષ્ટાચાર છે, જે લગભગ આઠ વર્ષથી એક જ વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને જે માણસ બજાર કિંમત કરતા પણ મોંઘી કિંમતે કોન્ટ્રાક્ટ ચલાવી રહ્યો છે ઘોડાના ઘાસનો. એટલે પશુ અને પશુથી લઈને કામદાર સુધીના ભ્રષ્ટાચારોને તાજેતરમાં ઉઘાડવા પાડવા માટે આજે હું લાઈવ થયો હતો.
તો સમાચારોમાં સમય થયો છે એક નાનકડા વિરામનો. જોતા રહો અસ્મિતા ભારત. વિશ્વમાં સફેદ ઝહેર છે ડ્રગ્સ.